ગાઈસ, આપણું શૂટિંગ અડધા આવી ગયું છે અને આપણે આવી ગયા છીએ અડધા. આપણી આખી ટીમ છે આથી જોઈ શકો છો.
It is the Guru Bokhra ચડિંગ. યા યા ઉપર ચડિંગ.
ઓય ઓય તાજ કે આમ આ ધોતિયા ફાટે.
ये धोतिया बहुत अच्छा है.
બધા લોકો આગળ જઈ રહ્યા છે. This is a very speaking.
ये પોટા.
Oh my God.
Hello friends, hi.
Thank you, મજા આવે ને?
મજા મજા મજા.
પાછળ કોઈ રહી નહીં જતું આપણે?
એ સાહેબ, હવે થોડું જ છે, થોડા બાકી, થોડા. દેખો, ઓ આઈ આઈ ઉપર આઈ.
This is place. Okay.
ચલો ચલો, ચડિંગ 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 ચડિંગ. ઓ, તમારી ટોપી પડી.
Hey.
ઓ સીતાફળ સીતાફળ.
ઓ ઓકે.
ઓ ફળ ફળ.
ના ના ચાલો.
પકડી પકડી સાહેબ, પકડી. પકડી સેમસંગ ગીર જાય.
ઓ શર્ટ ફાટિંગ. ઓકે ઓકે ભાઈ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
कैसे हो? Welcome welcome.
I am બઢિયા બઢિયા.
Okay okay.
I am તો બેડ તો બેડ. ઇધર ધોતિયા ખુલ્લી પડી. I am ચડિંગ.
રાજુભાઈ, એટલે વિદેશથી આયા.
આ વિદેશથી આયા રે.
Hey, hey man. Who are you?
આ સાહેબ છે, એ જંગલ ખાતામાં નોકરી કરે છે.
What? Hey. Who is
એક તો ગરમ તો એન્જિન થાય.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
લેબુ લેબુ શંભુબા.
હવે હવે.
એનું પોચી નીકળી જતું લ્યા.
લેબુ ને ખબર પડે કે ઉપર હેડો.
હા રે ભાઈ
એ એ એ નર્મદે જજો.
હો.
ઓ આટી તો આવે.
એ તમે છે ને આ પાણી
બાટલા ભરજો પરા, એ ખાલી ભરજો પરા.
ઉપર પાણી નહીં લેવું દે, આ ઉભા ના કરતું.
ગલું બના લો કે પહેરવા?
નહીં જોતા.
I'm drinking water, water.
બરોબર આવી જશે.
શું બોલે?
ગલુભા ઢેકલું ભરીને લાયો.
બે હા બે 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 હાલે હજી આપણે થોડા આગળ છીએ.
બેહો બેહો બેહો. આવો આવો આવો. બેહો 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 બેહો. હેડો હેડો.
ગલબા થાક લાગ્યો?
થાક લાગે જ કયા?
કચરો કચરા પેટીમાં નાખવો.
કચરો પેટીમાં નાખો.
કચરા પેટીમાં
શંકો ચેડી આગળ છે લ્યા. એ તો કૂતરી તો હવે તમને આલીએ. અમારા હોય.
એ મોર નહીં થાય તમે હેડજો તાણે હેડશે મોર તાણા તાણે એ લેવા જાય આપણે. એ હું કઈ ના આગળ હેડા પણ હેડતી જ નથી. એ ચેડી દોડી છે.
એવું જ બેહો.
ના વાંધો.
નથી આવડે.
હા હમણાં રહ્યો હેલો હમણાં આવરા.
બેહવાનું.
ના હેડો હેડો.
ના, હેડો, હેડો. જોઈ શકો છો. આવી ગયા છે. બસ. હા.
તેતર આ મંગો ઢોલી.
સભ્યતાથી બોલો સાહેબ, સભ્યતાથી.
ભાઈ
સીડી તો પેલી લેવાની હતી લે.
જય ગુરુ મહારાજ.
હા, આ બાજુ આવી જાય તું.
તું પાડે ચેડી.
ના તો ના પડો. પણ એ તો ચેટો પડે.
ના.
આવો થાકા મારે થોડો પલાળો.
જો ખાલે.
ચિત્રા.
મુખ્ય રહેલા ભોરા.
બોટો આયો લે.
આ ભોરિયા ફા પાડ્યા અમારા એ.
લ્યો કાર્ડ લગાવી દો.
શું કાર્ડ ફાડ્યું?
લઈ આવ્યો.
બેવા શંકર બાબા ઓય આવો ઓય.
બે સાલ બે.
બે બે આ પથારી.
શું કાર્ડ કેવું આ છે છે કંપનીનું?
સેટેલાઇટ સેટેલાઇટ જીઓ બંધ કરી.
ઉપર વસ્તી ચડીએ ને હોયથી પણ યાર.
મારું છે કાર્ડ.
બસ. એ કાળો ઓય.
પથરો એટલું ના આવે.
બસ બસ.
આ થોડી સીડીઓ આ દસો વાર મેં પકડીને લઈને આવ્યો કે હવે લોથપોથ થઈ ગયું.
હેડો ભાઈ, હવે આવી ગયું છે મંદિર.
હા, કેટલું છેટું આવે?
બસ આવી ગયું, સામે લાવો રા.
Hey, how much distance?
ના ના પડતા
ચાલુ તો રાખો તું.
તું કહેજે કે હવે આવી ગયો આ.
ઇધર ઇધર એક મીટર એક મીટર.
હેડો સાહેબ, આવી ગયું, થોડું જ છે ટુકડો.
કેટલું છેટું હોય?
આ આવી ગયું મંદિર આ સાહેબ.
Hey, how much distance?
દાદા બોલજે.
હા, તો વાંધો કોઈ ખબર નહીં પડે. બસ આ મારા લોકો. આઈ ગયું એક મીટર, ગોઈંગ ટુ એક મિનિટ.
One minute.
હા, વન મિનિટ, વન મિનિટ. હા.
લાવો સાહેબ, ટોપી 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 સાહેબ, ટોપી ટોપી.
ઓસ્ટ્રેલિયા બોસ્ટ્રેલિયા નહીં હોય, ઓસ્ટ્રેલિયા. હેડો.
ઓય ઓસ્ટ્રેલિયાથી આટલા.
ઓય તો ભાટાવાડા ભાટાવાડા.
વાહ, મને પૂરા કરે પરાન.
બોલો ગુરુ મહારાજ કી
જય.
જય જય જય
જય.
જય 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 ગુરુ મહારાજ કી જય.
ભી ભી ભી.
લેબુને ખબર પડે કોઈ નહીં છે છે છે.
પેલા જતો હેઠ ઉપર ગડાવો.
ખબર ના પડે ખાલી નામ છે છે.
તો આ બધા જય જ બોલવાના છે તે ના કરવાનું મારા આજે.
શું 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 એ આમાં કેવું પડે કે
એક બોલ બોલ પાઘડીઓ.
એક જય બોલો.
આવી ગયું મંદિર, આવી ગયું ગુરુ મહારાજ નું.
બોલો ગુરુ મહારાજ કી જય. હવે આવી ગયું હો.
હા, મંદિર આવી ગયું સાહેબ.
હા, જો.
ટેમ્પલ.
આગળ આગળ આગળ. આ જો કા લેબુ કરી રહી આખા રસ્તામાં હાથે મને અંગ્રેજી બોલ્યા તો હું મરી ગયો અને હવે આગળના થઈ ગયા સાહેબ ને લઈને જો કરો કરો
લે કે લે તેતરા હવે લે લે.
This is monkey.
Monkey
Monkey. Wow.
ઓલરું ઓલરું.
Monkey. Yes, This is the વાંદરું વાંદરું વાંદરું.
હા, વાંદરું.
This is the વાંદરું.
હવે આવજો તમે શંકરભા.
હા.
ગુરુ મહારાજથી જોઈ શકો છો બીજા બધા નીચે ઉતરી ગયા અને આપણે હવે થોડા બાકી છે.
હલો, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
નહીં ને જરા તો કોકનું ચારવા આવ્યું હોય.
હમ શંકરબા
હગી એ વળકાય તો પેલા એડા વેણવાય.
શંકરબાને ધીરે ધીરે ઉતરે છે આપણી નીચે.
તમારે જીન લેવો તો જોવું હોય નહીં તા. ના લાઈટો હોય કશી પડી.
ગાઈસ અંધારું થવા આવી ગયું છે. અમે સીધા લાસ્ટ ધમચી પર આવી ગયા છે. જોઈ શકો છો સૂર્ય ભાન માલાભાઈ એ ત્રણ જણા છેલ્લે લાસ્ટમાં છે, બીજા બધા નીચે ઉતરી ગયા છે. ગુરુ મહારાજની જય.
હવે ખબર પડી કે હવે પડ્યું ત્યાં.
આજે આપણે ફાઇનલ નીચે આવી ગયા છે. ગાઈસ અંધારું થઈ ગયું છે અને અમે હવે આવ્યા છે નીચે. જોયું અમારા ભાઈઓ છે. ગાઈસ જો છેક અંધારે આવ્યા છે.
લે હું તો
ગાઈસ આવી ગયા છે.
આ તેત્રણ બે તે તેત્રણ બે.
ઓદરો ભાઈ ગયો.